ભરૂચ સમાજ દ્વારા છેલ્લા અનેક વર્ષોથી એક જ પ્રકારના મુખારવિંદ અને શૈલીમાં આ પ્રતિમા ભરૂચમાં તૈયાર થાય છે સમાજના મહેનતી કલાકારો અને યુવાનો દ્વારા વર્ષોથી જીવંત રાખવામાં આવી રહેલી આ પરંપરા ભક્તિ કળા અને સામુદાયિક સંસ્કૃતિનું જ્વલંત પ્રતિક છે મેઘરાજાની પૂજા ખાસ કરીને વરસાદ માટે પ્રાર્થના સ્વરૂપે કરવામાં આવે છે અને આ ભવ્ય પ્રતિમા ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું પ્રતિક બની ગઈ છે મૂર્તિ નિર્માણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભક્તિપૂર્ણ શોભાયાત્રા યોજવામાં આવશે જેમાં મેઘરાજાની મહા મહારૂપે આરતી અને ગીતો સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થશે ભોય સમાજના અગ્રણીઓએ જણાવ્યું કે આ પરંપરા ભૌતિક વરસાદ કરતા પણ વધારે રીતે આત્મિક શાંતિ અને સમુદાય વચ્ચે એકતાનો સંદેશ આપે છે શહેર માટે આ પર્વ એક ઉત્સવ સમાન બની છે અને દર વર્ષે હજારો લોકોએ મેઘરાજાના દર્શન કરી કૃપા મેળવવાની પરંપરા જાળવી છે આ મોટી નબા નદીમાંથી માટી લાવીને આ મોટીનું સ્થાપન કરીએ છે અને આ મૂર્તિ વર્ષો વર્ષથી એક જ આકાર એક જ રૂપ અને એક જ રંગ માં એનું રૂપ આવે છે એમાં કોઈ અજાતનો અમારી પાસે બીબું નથી અને અમારા જે નાના બાળકો છે મોટા મોટા યુવાનો છે વડીલો છે એ લોકો બધા સાર સહકારથી જ આ મૂર્તિનું સર્જન કરે છે આ અમારા ભોજ ખરેખર વર્ષોથી પરંપરાગત રીતે આ તહેવાર ઉજવાય છે અને લગભગ અઢીસો વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે આ જ્યારે છપ્પનિયો દુકાળ પડેલો ત્યારે અમારા વડવાઓએ જે મેઘરાજાની મૂર્તિ બનાવી અને એમને પ્રાર્થના કરેલી તો તે વખતે મેઘરાજા રીધી ગયા અને ખૂબ વરસાદ પડ્યો ત્યારથી જ અમે આ તહેવાર ઉજવીએ છીએ વર્ષો વર્ષ આની અંદર અમારો સુધારો થતો જાય છે અમારા નવયુવાનોનો થનગનાટ તો કંઈ અનેરો જ હોય છે એ લોકો દર વર્ષે નવી નવી રીતે એ લોકો આની ઉજવણી કરે છે અને અમારા જે વડીલો છે તે એમને પ્રોત્સાહન આપે છે એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને આ રીતે આ મેઘરાજા તો કેવું છે કે જેના બાળકોને પણ જો તબિયત સારી ના રહેતી હોય તો તે લોકો પણ બધા રહે એ લોકોના બાળકો સારા થઈ જાય છે ખેડૂતો પણ આવીને પોતે વિજવે છે કે ભાઈ સારો વરસાદ થશે તો અમે અહીં આવીને તમારી બાધા ઉતારી ગઈશું તો ગામડેથી આવીને પણ લોકો પોતાની બાધા ઉતારી જાય છે ખરેખર આ અમારા માટે તો દિવાળી જેવો જ તહેવાર છે અને અમારો તો ગઈકાલથી જ અમારો તો તહેવાર આ શરૂ થઈ ગયો અને આ પચીસ દિવસ સુધી અમારો તહેવાર બરાબર ઉજવાશે અને એમાં અમારા નવયુવાનોને અને અમારા જે એમના માર્ગદર્શન આપે તે વડીલોનો ખૂબ ખૂબ આભાર